સારા સારા ફૂલ છોડ તો લઈ લીધા, પણ એના માટે કુંડા ક્યાં? અરે, એ પણ પ્રીમિયમ નર્સરીમાં. તો નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. આ ચિનાઈ માટીના કુંડા તમને નાનાથી લઈ મોટા એમ અલગ અલગ સાઈઝમાં મળશે. ઓફિસમાં કે અન્ય કોઈ જગ્યાએ પ્લાન્ટ ટીંગાડવાના પણ કુંડા મળશે. અહીંયા તુલસી ક્યારો પણ મળશે. સાદા અને ફેન્સી એમ બંને પ્રકારના કુંડા અહીંયા તમને મળી જવાના છે અને આ તમામ કુંડા માર્કેટ કરતા એકદમ વ્યાજબી ભાવે મળશે. પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં અવારનવાર સારા સારા ફૂલ છોડ તો આવતા જ હોય છે. તો ચાલો જોઈએ આ વખતે શું છે નવું. આ તમે જોઈ રહ્યા છો તે છે ટેબલ પામ. આ કંઈક નવો જ દેખાતો છોડ છે, કેલેથિયા. આ છે ઓફિસના શોપીસ માટે જામુંડિયા પામ. આનું નામ છે સ્પાઈડર. આ પણ એક શોપીસ માટેનું છે. આ તમે નવું જોઈ રહ્યા છો તે છે રજનીગંધાનો પ્લાન્ટ. આ છોડ તો તમે ક્યારેય નહીં જોયો હોય. આનું નામ છે જેડ પ્લાન્ટ. ઘરેલું નુસ્ખા અને આયુર્વેદિક માટેની બેસ્ટ વસ્તુ અરડુસી. આ છે ડ્રેસિના. આ પણ એક નવો જ પ્લાન્ટ છે. આ પ્લાન્ટ પણ નવો જ છે, જેનું નામ છે પેટ્રા કોટન. પેટ્રા કોટન જેવો જ પણ એક છોડ એટલે લીંબુ કોટન. આ છે રામ તુલસી. આ છે શ્યામ તુલસી. આ છે વિક્સ તુલસી. આ છે તિલક તુલસી, જેના મસ્ત પાન આવે છે અને એક ટાઈપથી શોપીસ પણ લાગે. ગોલ્ડન કલરમાં મોરપંખ, જે વિદ્યા કહેવાય છે. આ પણ એક શોપીસ માટેનો છોડ છે, જેનું નામ છે કેના. આ છોડનું નામ છે ડ્રેસિના ગાંધી. આ કુંડા અને છોડ લેવા આવવાનું ક્યાં? પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં, બાયપાસ રોડ, ગાયત્રી માર્બલથી નજીક, જસદણ.